જય માતાજી, મહાદેવ હર, રામ રામ ને સીતારામ દૈરાની. કી છે બધા મજામાં ને? તો
આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય.
એમાં હાચી વાત છે. તો આજ અમે જઈએ છે ગુજરીમાં, રવિવાર છે તો. અને ધરારથી લોહી પીધું ને ધરારથી લજાઈ છે, બરોબર.
હા,
આ જો
હું તો વરે ગયા નતા એટલે હું કહેતા કે ધરારથી ધરારથી હું લઈને જાય ને આવું નતું.
તમે ન કહો તો એમ મઠથી જ કહી દઈએ.
તો વાંધો નહીં.
આપણી કોઈ અહીંયા હતી નહીં જવાની. મેં કીધું ભાઈ પડખેની મોટી માર્કેટ છે નાથી લઈ લઈએ, તો કે એ નથી કરવું, કે ગુજરીમાં જ જવું, ગુજરીમાં જ જવું. હાવ લોહી પીએ ને બેઠી હતી, કાલુની વાત હતી.
ઓય માં,
એ તો આગળ હાલે ને પૂછીએ એટલે ખબર પડી ક્યાંથી કેટલી ગુજરી થાય ને પાછું વર્તા કરે બધું લઈને હાલે ને આવવાનું છે ને, એ તાર ખબર પડી એમ.
આપણે કાં ઉપાડવું હોય? ઉપાડવું એને ઉપાડી
ઉપાડીએ ઉપાડીએ કોઈ નહીં, એ તો નતો જ ઉપાડવાનો, અડધું અડધું બેને ઉપાડવાનું, અડધું અડધું જ ઉપાડવાનું હે.
કાંઈ. હું તો હાલે ન હકાવતા ફેરે પછી હાલે ને ઉપાડવા લે ના પૂગે ને પછી કાપડી હિંચકે જવાને ઘરે તો
હા, એ તો મૂકી દઈશું ના, જરૂર છે એટલું જ લીહું.
આ તો વાંધો નહીં.
તો હાલો આજ તમને બતાવીએ ગુજરીમાં કાઉ કાઉ લેવાના છે. તો ભાઈને આ રીજો આપણા વિડીયોમાં. જાન જાય એમાં ગાડીઓની લાઈનો હે, હજી આખી ગાડીઓનું હોરણું મારતા મારતા જાય છે. આગળ ફોરવેલમાં જાન હતી વરરાજાની, ગાડીઓનો હેઠિયો કે કોક લાગે. હજે તો આવે હે ગાડીઓ વાહે છે, આખી એને જ લાઈન છે. જો લાઈટો ચાર ચાર ડીમ ફૂલું મારતા જાય ને. તો ભાઈ ફાઇનલી પૂગે ગયા પાછા ઘેર. વાહ એવો દુખે ખંભે ઉપાડે ઉપાડે ને દફતર ને એમાં બધો માલ લીધો એ તમને દેખાડીએ. વાત પૂછોમાં એવા ખંભા દુખે હે તો ઘેર પૂગે ગયા હે. હાલો બતાવીએ કામ કામ લીધું એ. તો ભાઈ જોવા લ્યો, આ જબલા ને જબલા ભરે આવ્યો. અત્યારે છે ને હવે બઘડાટી બોલાવે ને કે કે તો કે આ હે ને બધો રેખાનો ધંધા હે, કેટલામાં ઉતારી દીધો ને એ તો વાત જ પૂછોમાં તમે. અટાણે જબલા પેકી પેક છે, ખુલે ને તમને એક એક વસ્તુ દેખાડીને એના ભાવ દેખાડી કેટલા કેટલામાં કાઉ કાઉ પડે ને એ. પછી તમે કીજો કે કેટલા રૂપિયાનો આ ખાલી એટલા જબલા એટલો માલ છે ને કેટલા રૂપિયાનો આવ્યો ને એ તમે જોજો. તો <clears throat> દાયરાઓ જો અત્યારના ખરીદીમાં તો કઈ જાતની કઈ બાકી નથી રાખી, બરોબર. હું તમને બતાવતો જા. અને બિલકા જબલા ભરે ભરે ને આવ્યા એટલે છે ને હાવ વાત પૂછોમાં એવા જબલા આવ્યા. જો ગિરનારની કેસરી ભૂકી આવે ને આપણે સાની અડધા કિલોની બરણી છે, અહીંયા 450 ટેલા, અહીંની Cyprusની કરન્સી છે 450 ટેલા. એટલે આપણે ઇન્ડિયાના ગણીએ ને તો પેલા ખાલી 2 રૂપિયા લખે ગણીએ ને તો 900 રૂપિયાની અડધો કિલો સાની ભૂકી છે કેટલાની, બરોબર. પછી આ છે પાઉં ચા ભેગા ખાવાના, બરોબર. આના કંઈક 150ની આસપાસનો ભાવ છે, બરોબર. પછી જબલું ખુલે બીજું, આ છે ચણાની દાળ, જે 160 રૂપિયાની આવે એટલે આપણે 350ની કિલો થાય આસપાસ, 350 આસપાસ થાય.
સોન પાપડી આમાં રેખાને બહુ ભાવે સોન પાપડી. બે રવિવારથી એને કહેતી હતી કે સોન પાપડી લેવી, સોન પાપડી. આજ સોન પાપડી લેવી.
હાથમાં વયું ગયું તોય ન લેતી.
હે, હાથમાં વહી ગયું તો આવે ગયું ને તે તો નથી તો કામ કરવું, આજે હતી તો લઈ લીધી, બરોબર.
હાથમાં વયું ગયું તોય ન લેતી.
આ સોન પાપડી 160 રૂપિયા અહીંનો જ હું તમને ભાવ કાં, એટલે તમારે ડબલ કરીને હિસાબ કરી લેવાનો કેટલા થાય. પછી છે આ ઇમલી, આંબલીની ડાયરેક્ટ ચટણી જ આવે કાચની બોટલમાં. આના કંઈક 220 રૂપિયા અહીંનો ભાવ છે. આ છે સવાણું, આપણે જે તીખું મીઠું આવે એવું બધું સવાણું છે. આના કંઈક 160 રૂપિયા ભાવ છે. અડધા કિલાનું પેકિંગ છે, અડધા કિલાનું લગભગ તો અડધા કિલાનું છે, મારે જોવું જોઈએ. 300 ગ્રામ જ છે, અડધો કિલો એને 300 ગ્રામનું પેકેટ છે. આ જબલું ખાલી થઈ ગયું. આ કિલો એક મમરા છે, એક અડધા કિલોના પેકેટના 180 રૂપિયા ભાવ છે. આ 360 રૂપિયાના કિલો મમરા. હિસાબ કરો કે ઇન્ડિયામાં મમરાનો ભાવ કામ છે એ. બીજું બધું એવું જે છે ને, આ બકાલું છે ફુલાવર, 40 રૂપિયાનો એવડો દડો આવ્યો. કેટલાનો? આમ તો આ અહીંના 20 રૂપિયા જ છે, પણ વજન કેવો છે ને હું તમને કહી દઉં, 350 ગ્રામનો છે. અહીંની સિસ્ટમ છે કે આ રીતના છે ને સ્ટીકર મારી દઈને ભાવ લખી દઈ. ડાયરેક્ટ જ્યાં આપણે માલ લેવા કેશ કાઉન્ટરે જઈએ ને એટલે સ્કેન કરે ને જોવે લઈ. પછી ડુંગળી છે એ 25 રૂપિયાની એવી ડુંગળી સસ્તી છે, 1.5 કિલો 25 રૂપિયાની, એટલે ઇન્ડિયાના ગણીએ તો 50 રૂપિયા જેવું થાય. પછી આ છે એ ટીશ્યુ પેપર છે, એના આ બિલ છે આખું ટીશ્યુ પેપરનું, મારે જોવું જોઈએ. હા, 77 રૂપિયા, 77 રૂપિયાનો આખો બાંધો આવ્યો ટીશ્યુ પેપરનો. પછી જો આ બધા યાદ જ છે, જીનીએ જીનીએ ખાધું છે ને આ વસ્તુ તો બહુ જ યાદી છે માણસની. આ ખબર પેલા આપણે ઓલો ગોળીઓ આવતી મિક્સ ફ્રૂટની, એ ગોળીઓ છે. પછી એક આઈસ્ક્રીમનો કોન છે, આ 25 રૂપિયાનો ઇન્ડિયાના, અહીંના 13 રૂપિયા ભાવ છે. આના કંઈક 10 રૂપિયા જેવો ભાવ છે. આ લ્યો, હા જબલું આપણું ખાલી. પછી બટેટા લીધા, એ બટેટા તો 80 રૂપિયાના આવ્યા, 3 કિલો જેવા છે, 2 કિલો 800 ગ્રામ બટેટા. પછી આમાં ટમેટા ને લીંબુ છે, 120 રૂપિયાના ટમેટા છે, 1.5 કિલો, એલા 1 કિલો 300 ગ્રામ, ને બે લીંબુના 25 રૂપિયા.
પછી લીધું દહીંનું ડબલું, આ હે ને 90 રૂપિયાનું 2.5 કિલો આવે. તો એટલો બધો સામાન છે ને આજ લેવડાવે ને ટોટલ આખો મેં એસ્ટિમેટ કર્યો ને રાઉન્ડ ફિગર માર્યો ને તો આ 2000 પૂગે ગયું, 2200નું, બરોબર. એટલે આ બધું આજે હું લીધું ને મને ગધેડીનું હક નથી થતું કંઈ. ભેગા થયું ને જેમ કે આ જઈએ આખો દી કમી જઈએ તો આના 2000 કમાતા નથી, 2000 રૂપિયાનો તો ખર્ચો થઈ ગયો અઠવાડિયે. મહિનાનો ખર્ચો કેવડો થાય તમે હિસાબ કરી લીજો. તો રામ રામ ને સીતારામ દાયરાની જય માતાજી મહાદેવ હર. કી છે દાયરો બધો મજામાં ના? હાલી તમે જોવો હો કે પર હે નાઈ રહ્યા હે, પણ છે ને ભાઈ આજ પ્રોગ્રામ એવો છે કે શનિવાર છે ને પ્રોગ્રામ મને જેમ કે ઓશિતાનો ઓલો થયો એટલે વિડીયો તો બન્યો નતો, પણ એવું એવું થયું કે બનાવીએ. તો આજે અમે પ્રોગ્રામ કર્યો છે ઢોસાનો ને તમે જોઈ શકો છો અમારા ભેગા કોણ છે કારીગરમાં. અમારા કારીગર ઢોસાના, જે કોઈને ખાવા હોય આ Cyprusમાં તો મુલાકાત લીજો. ને જો ઢોસા ઉતરે હે ભાઈ, આ થોડીક ઓલી નોનસ્ટિકમાં ફેરફાર હે પણ હાલે, આપણે તો બીજું કામ હોય, આપણે તો જેમ કે આ નથી જડતું એ ખાવા જડે તો બીજું કામ જોઈએ. જો જો કારીગર
કારીગર તો કામ વાંચી હું આવડે હું હાલે.
આકોરા તો જોવા મને જેમ કે મોઢું નથી દેખાડતા તમે.
ના ના ના, મોઢું દેખાડીએ બાબુ, ઢોસો ભરે જતો હતો, તમને મોઢું દેખાડ ના તો.
ઓહો એવું હતું, એમાં સાચી વાત છે. ભેગો મને એવું જેમ ગરમી એ નવરાવે હે ભાઈ. મેં કીધું કે હું હે ને આમાં બેહે ને હું કે ફોન જવા કોઈલું કરે મને કે ઈ નહીં કે તમે કે ઢોસો એક ફેરે વારે દ્યો ઈ. હવે લ્યો હા તારે આમાં પછી તારો ભાઈ ને લાખો જોવા જાય ને વિડીયો એટલે કે ઠેકા કે ન ઠેકા.
હા તે ભલે, હા તે ભલે, મારા ભાઈ લાખો આવે એટલે હું બનાવી દા.
હા, એક તો દાળ પકવાન ના રવાડે ચડાવી દીધા તે હમણાં જો પાછા ના કરતા દાળ પકવાન નો વિડીયો તમે બધા જોયો. બગડાટી બોલે અમારે શનિ રવિ હોય ને એટલે કીક ની કીક નવીનમાં બગડાટી ચાલુ જ હોય.
હા જોડે નહીં ને, નકર તો વયા જાય, કાલ હોટલમાં જઈને ખાઈ આવીએ.
જો આવી રીતના ઢોસો ઉતારે અમારું જેમ સક્સેસ થયું ને કે આમાં તો કમસે ભાઈ અઠે અઠે આપણું લાગે તો લાગે નોય લાગે એના જેવું હતું, બરોબર ને?
હા ભલે વાંધો, હારા ઉતરે.
હારા ઉતરે એમ હાલે પેલી ફેરે છે એટલે એવું જેમ કે હાથ બે હજાર બીજી ફેરે અમારે વાંધો નહીં આવે કરવા આવી છે તારું તો એ હારામાં હારા બન્યા હે.
ના ના, આ આવે ને પેલી ફારે ને ઇન્ડિયામાં જ બનાવી છે.
હા,
હા તો કામ બધું નવીન નવીન હોય ને આપણે.
નવીન નવીન પાછું હું જેમ કે સાધન સામગ્રી ન જડે ને વાંધો ઈ આવે. ને અમારે ભાઈ રોહોડાની કોઈ કોમેન્ટ ન કરતા, રોહોડામાં પ્લાસ્ટર ઉખડે ગયેલ છે, બરોબર ને? હા તો ઢોસા ચાલુ છે, તમને આમ બતાવો. હાલો.
નથી વાંધો, કડકડિયા બને હો. જો અવાજ આવે ને તમને બધાને?
આવે જ ને, અવાજ આવે જ. આખો રહી આ ચાલુ જ છે. ગેસ વધાર્યો ને તમે તો કારીગર ઓલું કરે તો હવે એને કરવા દઈએ આપણે.
હા હા, ગેસ વધારી દીધો.
ને પછી આગળ આગળ વીડિયો બનાવીએ. નકર આજ આ સવારનો છે ને કામમાં એવું હતું એટલે વાત વીડિયો નતો બન્યો ને આજ કંઈ થતું હતું કે વીડિયો આજનો કાલે નહીં પૂગે, બનાવવાનું કંઈ ઓલું નહોતું, પણ આવ્યા ને પ્રોગ્રામ ઢોસાનું નક્કી થયું. નહીં તો હું ઘેર આવ્યો કામ ઉપરથી, તાર તો ઇન્સ્ટન્ટલી બટેટા બફાઈ ગયા હતા, એનો મસાલો તૈયાર થઈ ગયો હતો, મૈસૂરીની ચટણી એ તૈયાર થઈ ગઈ હતી, ખીરું તૈયાર હતું, બધું તૈયાર જ રાખ્યું હતું. ખાલી અમને તો સાંજે આવ્યા પછી ખબર પડ્યા કે આ ઢોસાનો પ્રોગ્રામ કરવાનો હે. આપણે કીધું કંઈ વાંધો નહીં તો કરી નાખો, બીજું કામ. ને સાંભાર બનાવ્યો એ ઘરમાં પડ્યો હે, એ હું તમને આગળ બતાવ, ઢોસા બને જાય પછી તમને બતાવવા. તો આપણો સાંભાર જરા ગરમ થાય છે, સાંભાર ગરમ થાય ને લાલાને આપણે એક ઢોસો ધરી દીધો ભગવાનને, કારણ કે આપણા ઘરમાં નવું ગમે ત્યારે ગમે એ બને તો આપણે ભગવાનને પહેલાં ધરીએ. અને હવારે કેળું પ્રસાદમાં ધર્યું હતું, અટાણે ઢોસો ધરી દીધો. ને એવું દાયરો.
બહુ થાકે રહ્યા ને ભૂખ જ જેવું તો કઈ દુખે.
ઓહો હો હો હો, કઈ દુખે?
કઈ તો દુખે ને ઉપર કરે કરે.
એમ.
ભૂખ તો બહુ લાગે.
લ્યો, હાંસી ન્યા પડી તમારે પાસે જ. હું આ કોરે બેહે જા.
તમે થાકી ગયા ને તમને હરી ચડ્યા હતા.
તો માં કબાટી ખુલ્લું છે, કઈ વાંધો નહીં, ભલે ખુલ્લું હોય. હા, હાલો તો દાયરો બધો ઢોસા ખાવા હરિહર કરી લઈએ આપણી. મળીએ પછી નિરાંતે, ત્યાં સુધી જય માતાજી.